જય શ્રી કૃષ્ણ. સજ્જનો, જ્ઞાન અને સમજ વગરની ભક્તિ એ ભક્તિ નહીં, પરંતુ માત્ર અંધશ્રદ્ધા છે. વાલા સજ્જનો, આપણે ગયા પ્રકરણમાં સાધનાના ત્રણ માર્ગોની વાત કરી, જેમાં મનુષ્ય પોતાના સત્વગુણ, રજોગુણની પ્રકૃતિ અનુસાર અલગ અલગ જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ અને કર્મ માર્ગ દ્વારા પોતાની રુચિ અનુસાર તે માર્ગ પર ચાલીને ઈશ્વર સુધી પહોંચી શકે છે. જો કે એકમાં જ્ઞાન પ્રધાન હોય છે, બીજામાં ભાવ અથવા ભક્તિ પ્રધાન હોય છે, જ્યારે ત્રીજામાં કર્મ પ્રધાન હોય છે, પરંતુ ત્રણેયનું મિશ્રણ તો હોય છે જ. જેમ કે જ્ઞાન વગરની માત્ર ભક્તિ નકામી, ભક્તિમાં પણ જ્ઞાનની જરૂર છે. તેવી જ રીતે ભક્તિ વગરનું માત્ર જ્ઞાન પણ નકામું છે. ભક્તિ વગરનું નરું જ્ઞાન શુષ્ક થઈ જાય છે. તેથી જ ભગવાન શંકરાચાર્ય જેવા મહાન જ્ઞાની પણ ભાવને પણ તેમના જીવનમાં જીવંત રાખ્યો હતો અને તેમના ભાવથી ભરેલા અનેક સ્તોત્રો પણ આજે આપણે ગાઈએ છીએ, જેમ કે શ્રી કૃષ્ણાષ્ટકમ, ભવાની અષ્ટકમ, કે શિવજીના ઘણા બધા એવા સ્તોત્રો છે કે જે ભગવાન શંકરાચાર્ય દ્વારા રચેલા છે. જ્ઞાન માર્ગમાં ભાવ ટકવો કઠિન છે, મારા ગુરુજી કહેતા, બાળપણમાં જે ચાંદા મામા લાગતા, પરંતુ મોટા થઈ જ્ઞાન આવે છે કે આ તો એક ગ્રહ અર્થાત ગોરો છે. તે પછી બાળપણમાં ચાંદા મામા ઉપર જે ભાવ હોય તે ભાવ રહેવો કઠિન છે. આમ જ્ઞાન થતાં વ્યક્તિનો ભગવાન પર ભાવ જળવાઈ રહેવો જરૂરી છે. નહીં તો પછી આજના શિક્ષિત ભણેલા ગણેલા લોકો જેમ પ્રશ્ન કરતા થઈ જાય છે કે ભગવાન કોણ અને ક્યાં છે, તેવું જીવન થઈ જાય છે. તેવી જ રીતે કર્મયોગમાં પણ ભાવના હોય તો કર્મ શ્રેષ્ઠ બને છે. ભક્તિ વગરનું કે ભાવ વગરનું કર્મ કરવામાં આનંદ આવતો નથી. તેવી જ રીતે જ્ઞાન વગરનું, સમજ્યા વગરનું કર્મ એ અંધશ્રદ્ધામાં પરિણામે છે. અને આજે જે આવી જ્ઞાન વગરની તમોગુણી ભક્તિ જગતમાં ચાલી રહી છે તેના ઉપર મારે આ પ્રકરણમાં વાત કરવી છે. આજે આ ભક્તિને ભક્તિ કહેવી કે કેમ તે એક પ્રશ્ન છે. અને જ્ઞાન આવી ભક્તિએ આજે ધર્મનો સત્યાનાશ વાર્યો છે. આ ભક્તિ પાછળ કોઈ ઉદ્દેશ્ય નથી, જ્ઞાન નહીં અને માત્ર થોડા ટાઈમ ફોર્મમાં આવી થોડો ટાઈમ કરી લેવામાં આવે છે. આજે પંચોતેર ટકા લોકો આવી ભક્તિ પાછળ ગાંડ્યા બન્યા છે અને આ ભક્તિનો રાફડો ફાટ્યો છે જે માત્ર દેખાદેખીથી મોજ મજા અને મનોરંજન માટે થાય છે. આ ભક્તિમાં કોઈ ઉદ્દેશ્ય હોતો નથી કે મારે ઈશ્વર મેળવવો છે કે મોક્ષ મેળવવો છે કે મનુષ્ય જીવન સાર્થક કરવું છે. તેથી થોડો ટાઈમ કરવામાં આવે મનોરંજન માટે, પછી વિષયો પાછળ જીવન દોડે. દસ દિવસ આપણે ગણપતિને લાવી પૂજા પાઠ અને ભજન કરીએ. નવરાત્રિમાં નવ દિવસ દાંડિયા રાસ ખેલીએ અને આનંદ કરીએ. અઠવાડિયું પગપાળા ક્યાંક જઈ આવીએ બધા દોસ્તો સાથે, કે થોડો ટાઈમ ભજન મંડળમાં જઈને ભજન ગાઈ આવીએ, કે પછી બહેનો દસ દિવસ દશામાનું વ્રત કરી પૂજાપાઠ કરે. આ દિવસો પૂરતું જ હોય છે. પછી તે દિવસો પૂરા થાય એટલે બાકીના દિવસોમાં તે ભગવાનને ભૂલી જવાના. આ વર્ષે ગણપતિને યાદ કર્યા તે બીજા વર્ષે જ્યારે ગણપતિ પૂજનના દિવસો આવે ત્યારે યાદ કરવાના. શ્રાવણ મહિનામાં શિવજીનો મહિનો ગયો તે બીજો શ્રાવણ મહિનો આવે ત્યારે જવાનું મહાદેવમાં. આવું જ નવરાત્રિ, દશામાના વ્રત વગેરેનું. આ ભક્તિમાં ભક્તિ ઓછી અને દેખાડો અને મનોરંજન વધુ હોય. નાસ્તા, પાણી, સંગીત, એક કલરના કપડાં, મોબાઈલમાં બતાવવાની અને દેખાવવાની લાલસા. આમાં ભગવાન ગૌણ અને પોતાની પ્રધાનતા વધુ હોય છે. ભગવાનના નામે પોતે ખ્યાતિ મેળવવાની ઈચ્છા, જેમાં જેમ કોઈ નેતા કે ગાયક કલાકાર જોડે હું ઊભો રહી ફોટો પડાવું તો તેની સાથે લોકો મને પણ ઓળખે અને મને પણ માનની નજરે જોવે તેવી અપેક્ષા હોય છે. તેવું જ ભગવાનના જોડે ફોટો પડાવી મહત્તા મેળવવાની આમાં લાલસા હોય છે. આજે પગપાળા જનાર લોકોમાંથી કેટલા લોકો તેવા હશે કે જે ઘરે આવ્યા પછી ભગવાનને દીવો અગરબત્તી પણ કરતા હશે? એક પ્રશ્ન છે. જો કે હું આ લોકોની ભાવનાને ઠેસ પહોંચાડવા માગતો નથી કે તેમને દોષ બતાવતો નથી કે તેમને દુઃખી કરવા માગતો નથી, પરંતુ તેમની આ ભક્તિ ઉદ્દેશ્ય વગરની છે. તેથી જીવનમાં કાંઈ ઝાઝું પરિણામ દેખાતું નથી તેમ કહેવા માગું છું કે જીવનમાં કંઈ પરિણામ કે પરિવર્તન આવતું નથી. ઘણા એવા લોકો પણ હોય છે કે પચીસ પચીસ વર્ષથી દર વર્ષે કોઈ દેવના દર્શને કે ડાકોર, દ્વારકા, પાવાગઢ કે અંબાજી પગપાળા ચાલીને જતા હોય છે. તેમની નિષ્ઠા અને ભાવનાને મારા પ્રણામ, પરંતુ હું તેમની ભક્તિમાં સમજ અને ઉદ્દેશ્ય આવે અને જીવન ઉપયોગી બને તેવી ભાવનાથી કહ્યું છે. ભક્ત બોડાણા દર પૂનમે દ્વારકા ચાલીને જતા અને દર પૂનમ પગપાળા ભરતા, પરંતુ અનેક કષ્ટો વેઠીને અને ચોક્કસ ધ્યેય અને ઉદ્દેશ્યથી, જેથી તેમની ભક્તિથી આકર્ષાઈને સ્વયં ભગવાન ડાકોરમાં પધાર્યા. એવી જ રીતે આદિગુરુ ભગવાન શંકરાચાર્ય પણ સમગ્ર ભારતમાં પગપાળા યાત્રા કરી, પણ તેમને ધર્મનો કે પ્રચાર કરવા માટે બાળકને સ્કૂલમાં રસ જાગે એ માટે સૌપ્રથમ થોડો ટાઈમ બાલ મંદિરમાં મૂકવામાં આવે છે. ત્યાં નાસ્તો, રમકડા વગેરેથી બાળક પહેરાય અને નિશાળે જવા લલચાય છે. તેવું જ કે આ બધી પ્રકારની ભક્તિ એ પ્રાથમિક પ્રકારની ભક્તિ છે, પરંતુ માણસ જ્યારે તેનાથી આગળ જવાનો વિચાર કરે નહીં કે તેનાથી આગળ ના જાય, ત્યારે તેની ભક્તિ ત્યાં જ અટકી અને તેનો વિકાસ અટકી જતો હોય છે. તેથી કંઈ આવી રીતે ભગવાનની ભક્તિ કરતું હોય તો તેના દોષ જોઈ કે બતાવી તેને ઢીલો પાડી બંધ કરવાનું હું કહેતો નથી, પરંતુ થોડી સમજ આપી સમજાવવાનો મારો ઉદ્દેશ્ય છે. આવા લોકોના જીવનમાં કોઈ કરાર ના હોવાથી અત્યારે ભજન કરતા હોય, પછી દારૂ, તમાકુ કે વ્યભિચાર પણ કરતા હોય છે. અને તેથી ઘણા લોકો કહે પણ ખરા, જો પેલો ભજનમાં જાય છે અને ઘરે તો મા બાપની સાથે ઝઘડે છે કે અત્યારે તે ભજન કરે છે અને પછી તે દારૂ પીવા જાય છે કે ખોટા સંગે જતો હોય છે, કે પેલી ભજનમાં જાય છે ને સાસુની સેવા કરતી નથી. તો આવા લોકોને બંધ ના કરો. ભગવાન સમજ આપશે, આગળ જતાં સુધરશે, કારણ કે ભગવાનના નામમાં એટલી તાકાત છે કે પાપીમાં પાપીને પણ સુધારે છે. તો મારો કહેવાનો મતલબ કે માણસ જો શરૂઆતમાં પણ આવી નાની નાની ભક્તિ નિષ્ઠાથી કરે તો તેનો પુણ્યનો ઉદય થતાં તે આગળ જતાં સમજથી પણ ભક્તિ કરતો થઈ જતો હોય છે. મને દુઃખ તો ત્યારે થાય છે કે વ્યક્તિ ભક્તિના નામે અંધશ્રદ્ધામાં ડૂબેલો છે. આજે દોરા, ધાગા, બલિ આપવું, ભુવાના પગ પકડવા, બાધાઓ માનવી, વેમ, પાખંડ અને કુરિવાજમાં માણસનું આજે એકદમ પતન થયું છે. આજે સમાજ આવા વહેમો અને કુરિવાજોમાં ફસાતો ગયો છે. આજે માણસનું દિવસે દિવસે અધપતન થતું જાય છે. સિત્તેર ટકા લોકો આજે આવી અંધશ્રદ્ધાઓમાં સપડાય છે. અને આશ્ચર્યની વાત તો તે છે કે ભણેલા ગણેલા શિક્ષિત લોકો પણ આજે ભૂવા ભામાં, દોરા ધાગાઓમાં શ્રદ્ધા રાખે છે. ત્યારે થાય છે કે શું આ છે ભક્તિ કે આ છે સનાતન ધર્મ કે હિન્દુ ધર્મ? નિર્દોષ પ્રાણીઓના બલિ આપવા એ ભક્તિ હોય તો તે ભગવાન મારે નથી જોઈતો, તે કહેવાની હિંમત જોઈએ. આ બલિ પ્રથા કેમની અને ક્યારે આવી તે કોઈને જાણવું હોય તો શિવલિંગ અને મૂર્તિ પૂજાનું રહસ્ય અને ઇતિહાસ નામનો મારો ઓડિયો આગળ મેં બનાવેલો જ છે, તે સાંભળી જવું. આજે ગામે ગામ પાંચ પાંચ ભુવાઓ ધૂણતા હોય છે અને દરેક માતાજીના મઢમાં દર રવિવારે પાંચસો છસો લોકો આવતા હોય છે. વળી આશ્ચર્યની વાત તો તે કે બીજાને પુત્ર આપનાર, બીજાને દુઃખો દૂર કરનાર ભુવો પોતે પણ પુત્રવિહીન કે રોગી કે દુઃખથી પીડિત હોય છે અને બીજાને સુખી કરવા નીકળે છે. બીજા સુખી થાય કે ના થાય, પરંતુ ભુવાઓ ગાડીઓ ફેરવતા થઈ ગયા છે. તે માણસની કમજોરીને સારી રીતે સમજે છે. તેમની પાસે ચોક્કસ માનસશાસ્ત્ર હોય છે જે ભોળા અભણ લોકોને ફસાવે છે. આજે માણસ માનસિક રીતે ખૂબ નબળો દુબળો થઈ ગયો છે. થોડું દુઃખ આવતા ભગવાનના શરણે જવાના બદલે કોઈ પણના પગ પકડે છે. ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ, મહારાણા પ્રતાપ, શિવાજી, નરસિંહ મહેતા, મીરાબાઈ, આ બધા લોકોના જીવનમાં કે મહાપુરુષોના જીવનમાં કેટલા દુઃખો આવ્યા, પરંતુ કદી તેઓ ઢીલા નથી પડ્યા કે ભગવાનને મૂકી અને બીજા કોઈના પગ નથી પકડ્યા કે ભુવા ભાવા પાસે નથી ગયા. અને તેથી આ લોકોને લોક ઇતિહાસમાં લોકો યાદ કરે છે ને આ લોકોને મહાપુરુષો તરીકે આજે લોકો નમે છે ને આ લોકોના જીવનોમાંથી લોકો પ્રેરણા લે છે. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે, યો યો યા યા તનુભક્ત શ્રદ્ધા યાચિતુમિચ્છતિ તસ્ય તસ્યાચલા શ્રદ્ધા તામેવ વિદ્યા ધામ્યહમ. સતયા શ્રદ્ધા યુક્તસ્ય રાધતે મહતે લભતે ચ તત કામાન મન્યૈવ વિહિતાનાહિતાન અંતવતુ ફલમ તેષા તન્વા ન ચલે સામ દેવાન દેવયજો યાંતિ મદભક્તા યાંતિ મામપી. આમ અધ્યાય સાતમાં શ્લોક એકવીસથી ત્રેવીસમાં આવા લોકોનું ભગવાન વર્ણન કરતા કહે છે કે જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તને શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દઢ કરું છું. એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિસંદેહ પામે છે. પરંતુ એ અલ્પબુદ્ધિજનોનું એ ફળ નાશવંત હોય છે. તેમજ એ દેવતાઓને પૂજનારા જનો દેવતાને પામે છે. જ્યારે મારા ભક્ત ભલે ગમે તેમ ભજે, છેવટે તો તે મને જ પામે છે. આમ ભગવાન કહે છે કે દેવતાને પૂજનારા દેવોને, ભૂતોને પૂજનારા ભૂતોને અને પિતૃઓને પૂજનારા પિતૃને અને મને પૂજનારા મને જ પામે છે. જેની જેનામાં શ્રદ્ધા હોય છે તે પ્રમાણે ફળ હું જ આપું છું અને તે વ્યક્તિને તેનામાં શ્રદ્ધા હું દઢ કરું છું. આમ આ વ્યક્તિની તે દેવતામાં શ્રદ્ધા દઢ થતાં તે તેના દ્વારા મારું જ ભજન કરે છે, પરંતુ તેનું તે ભજન અવિધિપૂર્વકનું હોવાથી તે મારાથી દૂર રહે છે. સમજો કે ઘણીવાર ભુવા પાસે કે જ્યોતિષ પાસે જનારા અમુક લોકોના કામ થતા હોય છે, તે અગાઉ વિધિનું વિધાન હોય છે તે પ્રમાણે તેને તે ફળ મળતું હોય છે અને તે આ ભુવાની બાધાને માને છે કે બાધાને કારણે આ કામ થયું અને તેની તે ભુવામાં કે તે દેવતામાં શ્રદ્ધા દઢ થતાં તે તે દેવતાની ભક્તિ કરે છે. ભગવાન કહે છે કે આ આપનાર હું જ છું અને તે દેવતાની ભક્તિ દ્વારા તે મારી જ ભક્તિ કરે છે, પરંતુ તે અવિધિપૂર્વક એટલે કે સીધે સીધો મારું ભજન કરતો નથી કે મારે શરણે આવતો નથી, પરંતુ બીજા દેવતા દ્વારા મારું ભજન કરતો હોવાથી મારાથી દૂર રહે છે. સમજો કે પહેલાંના સમયમાં પોસ્ટ ઓફિસમાં અને અત્યારે હાલ પણ મની ઓર્ડર કરવામાં આવે છે. હવે પુત્ર હોસ્ટેલમાં ભણતો હોય તો પિતા અહીંથી મની ઓર્ડર કરી પૈસા મોકલે, પણ જો પુત્રને આ ખ્યાલ ના હોય તો તેને એમ લાગે કે આ પૈસા મને આ પોસ્ટમેને કે ટપાલીએ આપ્યા, પરંતુ વાસ્તવમાં મોકલનારો કોણ? તેનો પિતા છે.
તેવું જ કે આપણે મોકલનાર કે આપણને જે કાંઈ મોકલે છે તે પરમપિતા ઈશ્વર જ મોકલે છે, પરંતુ આપણે એમ માનીએ છીએ કે આ ગ્રહ કે આ દેવ કે આ ભુવાને કારણે મને મળ્યું છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે કહ્યું છે કે ગતિર્ભર્તા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુહત પ્રભવ પ્રલય સ્થાનમ નિધનમ બીજમ અવ્યયમ. અર્થાત પરમ પદ સ્વરૂપ પરમ ગતિ, ભરણ પોષણ કરનાર, સૌનો સ્વામી, શુભ અશુભને જોનાર, સૌનું રહેઠાણ, શરણ લેવા યોગ્ય, પ્રત્યુપહાર ઈચ્છા વિના હિત કરનાર, સૌની ઉત્પત્તિ પ્રલયનો હેતુ, સ્થિતિનો આધાર, નિધાન તેમજ અવિનાશી કારણ પણ હું જ છું. આમ જે પણ કંઈ જગતમાં થાય છે કે કંઈ કોઈને મળે છે તો ભગવાન કે તે સર્વનું કારણ તો હું જ છું, પરંતુ આપણે બીજાને કારણ માનીએ છીએ અને તેથી આપણી તેટલી ભક્તિ કાચી છે. વાસ્તવમાં કર્તા હર્તા પ્રભુ સાક્ષી બધું જ ભગવાન કહે છે હું જ છું અને સૃષ્ટિમાંથી દરેકને તેના કર્મ પ્રમાણે જ હું જ આપું છું અને દરેકને તેના વિધિ વિધાન પ્રમાણે મળે છે. કોઈ પણ દુઃખ કાયમ રહેતું નથી, સમય જતાં દૂર થઈ જાય છે. આ સંસાર પરિવર્તનશીલ છે, તો દુઃખ પણ કાયમ ક્યાંથી રહેવાનું? અને તેથી અમુક ભુવા ભાવાઓ આ વાત સમજતા હોતા નથી અને અમુક જગ્યાએ કે અમુક ભુવાઓ રવિવાર ભરવાનું તેમને કહેતા હોય છે કે આટલા રવિવાર ભરો કે આટલા ગુરુવાર ભરો, ને તેટલા દિવસમાં છ મહિને સમય ગ્રહ ફરતા દુઃખ દૂર થતાં વ્યક્તિ માને છે કે આ ભુવાની બાધાથી મારું દુઃખ દૂર થયું. તો સજ્જનો, મારો કહેવાનો અર્થ એટલો કે શ્રદ્ધા ભક્તિ સારી, પરંતુ જ્ઞાન વગરની માત્ર શ્રદ્ધા અંધશ્રદ્ધામાં પરિણામે છે અને તે વ્યક્તિને દુર્બળ બનાવે છે. માટે બુદ્ધિપૂર્વકની શ્રદ્ધા એ જ સાધી સાચી શ્રદ્ધા છે. તેથી આ વિડીયો કે ઓડિયો પાછળનો મારો હેતુ <coughs> કોઈની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવાનો નહીં, પરંતુ આજે જ્યારે ચારે કોર અંધશ્રદ્ધા, કુરિવાજ, દમ, પાખંડમાં લોકો ફસાતા જાય છે અને ભક્તિના નામે આજે અનેક લોકો લોકોની શ્રદ્ધાનો ગેરલાભ ઉઠાવે છે અને આજે એંસી ટકા લોકો અંધશ્રદ્ધામાં સપડાયા છે. ત્યારે આ લોકોના જીવનમાં સાચી દ્રષ્ટિ આવે, ભક્તિની સાચી સમજ આવે અને તેમના જીવનમાંથી આ અંધશ્રદ્ધા દૂર થાય તેટલો જ મારો હેતુ છે. મારે આ ઓડિયોથી કે આ વિચારથી કોઈને ઠેસ પહોંચાડવાનો મારો હેતુ નથી, પણ જો એકવાર તેમના જીવનમાં સાચી સમજ અને સાચી બેઠક પાકી થાય તો તેમના જીવનનું કલ્યાણ થાય. અને આપણા ધર્મમાં જે અંધશ્રદ્ધા આજે ભક્તિના નામે કેટલી અંધશ્રદ્ધા, પાખંડ, કુરિવાજો બેઠા છે અને હિન્દુ ધર્મનું સત્યાનાશ વારે છે અને આજે ભક્તિના નામે લોકો ગેરમાર્ગે દોરાય છે, તે દૂર કરવાની જ મારી ભાવના છે. તો આશા રાખું છું કે આ ઓડિયોને યોગ્ય અર્થમાં સમજી પોતાના જીવનમાં ભક્તિની સાચી સમજ મેળવી અને તે રીતની જીવનમાં ઉતારશો. એ સાથે જ આપને મારી આ વાત ગમી હોય તો આગળ શેર કરશો અને હવે પછી આપણે આગળના ઓડિયોમાં જ્ઞાન, ભક્તિ અને કર્મ યોગ આપણા જીવનમાં કઈ રીતે રોલ ભજવે છે, કઈ ભૂમિકા ઈશ્વર પ્રાપ્તિમાં ભજવે છે, તે અંગેનો વાત લઈ આપણે ફરી પાછા મળીશું. તો આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ.
અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. અચ્યુतं કેશવં કૃષ્ણદામોદરમ. રામનારાયણં જાનકીવલ્લભમ.